आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ સાણંદ તાલુકાના તાજપુર ગામ આંગણવાડી તથા બાલવાટિકાનો પ્રવેશ ઉત્સવ ઉજવાયો. આજરોજ તારીખ 26/6/2025ના રોજ તાજપુર પ્રાથમિક શાળામાં બાલવાટિકા આંગણવાડીના બાળકોનો પ્રવેશ ઉત્સવ યોજાયો, જેમાં શ્રી હિમાંશભાઈ પાલીવાલ, ગુજરાત સંસ્કૃત બોર્ડ, ડોક્ટર નિકુંજ પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી હર્ષદ પ્રજાપતિ, સીઆરસી ચાકોદર દ્વારા બાલવાટિકાના બાળકોને શૈક્ષણિક કીટ આપી પ્રવેશ અપાયો. શૈક્ષણિક પરીક્ષાઓમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા. બાળકો તથા શિક્ષકો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. રિપોર્ટર નિલેશ મકવાણા, સાણંદ.
2025ની ઉજવણી માટે આજે ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં, દરેક તાલુકાઓમાં અને દરેક ગામમાં સરકાર તરફથી બધા જે અધિકારીઓ છે, આ અધિકારીઓને આ પ્રવેશોત્સવમાં સામેલ થવાનો અવસર મળ્યો છે. આ જ અંતર્ગત મને પણ તાજપુર આદર્શ પ્રાથમિક શાળા, સાણંદ તાલુકામાં આવવાનો અવસર મળ્યો છે. બધા બાળકો સાથે, અભિભાવકો સાથે અને વિદ્યાલય પરિવાર સાથે બેસવાનો થયો. બધાના પ્રયત્નથી વિદ્યાલયનો વિકાસ સતત થઈ રહ્યો છે અને વિદ્યાલયનો જે નામાંકન પણ છે, અત્યારે 100% નામાંકન છે. ડ્રોપ આઉટનો પણ પ્રતિશત બહુ ઓછો છે. એટલા માટે બધા પરિવારના સદસ્ય લોકો, વિદ્યાલયના પરિવારના અને ગ્રામના જે બધા લોકો આ માટે બધા જાગૃત છે અને હું બધાને અભિનંદન અને શુભકામના આપું છું કે આ વર્ષથી આપણે બધા પ્રયત્ન કરીએ આગામી વર્ષ સુધી ઓર આપણે વિદ્યાલય પરિવારની પ્રગતિ થશે, વિદ્યાર્થીઓને શિક્ષણ ક્ષેત્રમાં આગળ પ્રગતિ થશે. આ સરકાર તરફથી હું શુભકામનાઓ આપું છું, અભિનંદન આપું છું.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।